surat શહેરના અડાજણ વિસ્તારમાં આવેલા ગાર્ડનના તળાવમાં અચાનક જ માછલીઓ મરવા લાગતા કુતૂહલ સર્જવા પામ્યું હતું. મૃત માછલીઓને ખાવા મોટી સંખ્યામાં કાગડા ઉડવા લાગતા ગાર્ડનમાં વોક પર નીકળેલા લોકોનું અચાનક ધ્યાન તેની પર ગયું હતું. આ મામલે surat મહાનગરપાલિકાને જાણ કરતા અધિકારીઓ દોડતા થઈ જવા પામ્યા હતા. અડાજણ ગામમાં આવેલા શ્રી કવિ કલાપી ગાર્ડનના તળાવમાં એક એક માછલીઓ મરવા લાગી હતી. તળાવના કિનારે મૃત હાલતમાં માછલીઓ તણાઈ આવી હતી. કિનારા પર મૃત માછલીઓનો ઢગલો થઈ જવા પામ્યો હતો. આ મૃત માછલીઓને ખાવા માટે કાગડાઓનું ઝુંડ ભેગું થઈ જતા વોકર્સની નજર પડી હતી. તો ગાર્ડનમાં વોક કરતા લોકોનું માનવું છે કે કેમિકલવાળા દૂષિત પાણીના લીધે માછલીઓનું મૃત્યુ થયું છે. જોકે ગાર્ડનમાં દૂષિત પાણીની સમસ્યાના લીધે અનેક માછલીઓના મોત થવા અંગે પાલિકા અજાણ હતી. વોકિંગ કરતા નાગરિકોએ મામલે મનપા કમિશનરને જાણ કરી હતી. ત્યારબાદ અધિકારી દોડતા થયા હતા. surat મનપાને આ મામલે ફરિયાદ કરનાર મહેશ પટેલે કહ્યું કે આ ઘટના સાંજે બનવા પામી હતી. મિત્રો સાથે ગાર્ડનમાં ઇવનિંગ વોક કરતા હતા ત્યારે અચાનક નજર પડી હતી. તળાવ કિનારે અનેક માછલીઓ મૃત હાલતમાં તણાઈ આવી હતી. તાત્કાલિક વિડીયો બનાવી પાલિકા કમિશનરને ફોરવર્ડ કરી ઘટનાની જાણ કરી હતી. થોડા સમયમાં જ અધિકારીઓ દોડતા થઈ જવા પામ્યા હતા. બસ સવારથી તળાવને સાફ કરી મૃત માછલીઓ બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વધુમાં જણાવ્યું હતું કે આ તળાવમાં તરસાડી ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી પાણી ભરવામાં આવે છે. તે ટ્રીટમેન્ટ પ્લાન્ટ કોન્ટ્રાક્ટ પર આપી દેવાયો છે. ડ્રેનેજના પાણીને ચોખ્ખું કરી તળાવ ભરવાની જવાબદારી કોન્ટ્રાક્ટરની હોય છે. જોકે કોન્ટ્રાક્ટર ટ્રીટ કર્યા વિના ડ્રેનેજનું પાણી સીધું તળાવમાં ભરી દેતા આ ઘટના બની હોય તેવું બની શકે છે. માછલીઓનું પોસ્ટમોર્ટમ કરી મૃત્યુનું સાચું કારણ જાણી શકાય તેમ શક્ય હકીકત બહાર લાવવી જોઈએ. આમ આને વિસ્તારની અંદર કવિ કલાપી ગાર્ડન વિસ્તારમાં આખા વિસ્તારમાં માછલીઓની હાર ગંધ મારવા પામી હતી.
મહેશ પટેલ.
કઈ જગ્યા પર શું થયું?
અત્યારે અત્યારે આપણે કવિ કલાપી બાગમાં છે અને ત્યાં તળાવ છે. એ તળાવની નજીક આપણે ઊભા છે અને એ તળાવની અંદર ઘણી માછલીઓ રહેતી હતી અને એને જે ગઈકાલે કોઈ કારણોસર કોઈ કેમિકલવાળું પાણી, આ ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટ અહીંયા છે, એનાથી અમે તળાવ ભરીએ છીએ, એટલે એ તળાવમાં આ ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટવાળાએ ગંદુ પાણી છોડ્યું છે એવું પ્રસ્થાપિત થાય છે. એના કારણે આ જે આટલી અસંખ્ય મછલીઓનો મૃત્યુ થયું છે અને એના જવાબદાર સામે કોઈ પગલાં લેવાની વાત નથી, પણ પહેલાં એના નિકાલ કરવા આવ્યા છે આ લોકો. અને આ ખરેખર આ પાણીનો સેમ્પલ લેવા જોઈએ. મેં ગઈકાલે માન્ય કમિશનર સાહેબને ફરિયાદ કરેલી, એ ફરિયાદના આધારે અત્યારે તંત્ર એક્શનમાં છે. હાલ આવી રહ્યું આવી અને પહેલાં તો મરેલી માછલીઓ બહાર કાઢી રહ્યા છે, જેની સંખ્યા હજારોમાં છે. પણ જે પાણીના સેમ્પલ લઈને કોણે પાણી છોડ્યું, કેવી રીતે, ક્યાંથી આવ્યું, એની તપાસ થવી જોઈએ કે આગળના દિવસોમાં આવું કોઈ વસ્તુ બને નહીં અને પાણી જીવો જે છે એનો નાશ નહીં થાય.
વધુમાં વર્ષો પહેલા તળાવની સંપૂર્ણ જવાબદારી પાલિકા જ નિભાવતી હતી. ત્યારબાદ કોન્ટ્રાક્ટ પર આપી દેવામાં આવ્યો હતો. આ તળાવમાં માછલીઓનો ઉછેર કરાતો હતો. તમામ દેશી માછલીઓ જ હતી. તળાવની સુંદરતા વધારવા માછલીઓનો ઉછેર કરાયો હતો. જોકે આ દુર્ઘટના બાદ એક હજારથી વધુ માછલીઓ મૃત્યુ પામી હોય એમ કહી શકાય છે. જવાબદાર સામે પગલાં ભરવા જોઈએ. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.